દિયોદરથી મહેસાણા જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે? તો મિત્રો, વિડીયોમાં ખાસ બન્યા રહેજો. મિત્રો, આજે આપણે વાત કરવાની છે સંપૂર્ણ એસટી બસ ટાઈમ ટેબલ, એટલે કે દિયોદરથી મહેસાણા જવા માટે કઈ બસ કેટલા વાગે મળવાની છે અને કેટલા વાગે નીકળે છે અને ક્યાં થઈને નીકળે છે, એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોમાં આપણે વાર નથી લગાડવાની, વિડીયોની આપણે શરૂઆત કરી જ દઈએ. અને ચેનલની અંદર નવા છો અને એસટી બસની ટાઈમ ટેબલની માહિતી તમારે મેળવવી છે તો આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, પહેલાં જ નંબરની બસ છે મિત્રો દિયોદરથી નડિયાદ વાયા પાટણ એક્સપ્રેસ. દિયોદરથી બપોરે 1:22 મિત્રો નીકળે છે. ક્યાં થઈને નીકળશે? તો ખીમાણા તમને મળશે 1:44, શિહોરી 1:55, પાટણ 2:40, ચાણસ્મા 3:02, મહેસાણા તમને પહોંચાડશે 3:41. તો આગળના સ્ટેશનની વાત કરીએ, રાણી બસ સ્ટોપ અમદાવાદ 5:10, પાલડી અમદાવાદ 5:20, અમદાવાદ 5:22 અને નડિયાદ 6:37 તમને મિત્રો પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, દિયોદરથી અમદાવાદ ગુર્જર નગરી છે, જે દિયોદરથી 1:32 નીકળે છે, જે રાજપરા દિયોદર તમને મળશે 1:48, થરા 2:04, શિહોરી 2:33, પાટણ 3:22, ઊંઝા 4:06, મહેસાણા તમને પહોંચાડશે 4:51. તો અદાલત ચોકડી અમદાવાદ 6:51, રાણી બસ સ્ટોપ અમદાવાદ 6:52, પાલડી અમદાવાદ 7:04 અને અમદાવાદ તમને પહોંચાડશે 7:52. તો આગળની વાત કરીએ મિત્રો, ભાભરથી ધોળકા તો એક્સપ્રેસ છે મિત્રો, ભાભરથી નીકળે છે 1:20, દિયોદર તમને મળશે 1:43, ખીમાણા 2:04, પાટણ 2:58, ચાણસ્મા 3:18 અને મહેસાણા તમને પહોંચાડશે 4 વાગે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, અદાલત ચોકડી અમદાવાદ 5:08, ગોટા ચોકડી 5:24, ઇસ્કોન અમદાવાદ 5:36, સરખેજ અમદાવાદ 5:43 અને ધોળકા 6:24 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, દિયોદરથી અમદાવાદ વાયા શિહોરી એક્સપ્રેસ 2 વાગે નીકળે છે દિયોદરથી. શિહોરી તમને મળશે 2:30, પાટણ 2:50, ચાણસ્મા 3:46, મહેસાણા તમને પહોંચાડશે 4:16, કલોલ 5:06, અદાલત ચોકડી અમદાવાદ 5:31, રાણી બસ સ્ટોપ અમદાવાદ 6:20 અને અમદાવાદ 6:40 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, દિયોદરથી આણંદ વાયા ઊંઝા એક્સપ્રેસ દિયોદરથી નીકળે છે 2:15, થરા તમને મળશે 2:45, પાટણ 3:40, ઊંઝા 4:20 અને મહેસાણા તમને પકડશે 4:55. તો રાણી બસ સ્ટોપ અમદાવાદ 6:15, પાલડી અમદાવાદ 6:25, અમદાવાદ 6:35 અને આણંદ નવું બસ સ્ટેન્ડ 8:15 તમે, સોરી મિત્રો, 8:40 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ દિયોદરથી સરખેજ એક્સપ્રેસ 2:20 દિયોદરથી નીકળે છે. શિહોરી તમને મળશે 2:50, પાટણ 3:40, ઊંઝા 4:30, રાધનપુર ચોકડી મહેસાણા 5:05, મહેસાણા ડેપો 5:15, અદાલત ચોકડી અમદાવાદ 6:25 અને સરખેજ અમદાવાદ 6:45 મિત્રો તમને પહોંચાડી દેશે. મિત્રો, વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ તમારે જોઈએ તો આપણી ચેનલમાં દરેક વિડીયો મિત્રો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. તો આગળની વાત કરીએ ભાભરથી મણિનગર છે એક્સપ્રેસ છે, જે ભાભરથી 2:25 નીકળે છે. દિયોદર તમને મળશે 2:55, પાટણ 4:15, ચાણસ્મા 4:45, મહેસાણા 5:45, રાણી બસ સ્ટોપ અમદાવાદ 7:20, અમદાવાદ 7:35 અને મણિનગર 7:55 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો થરાદથી રબારી કોલોની વાયા પાટણ છે, તો થરાદથી નીકળે છે 2:20 એક્સપ્રેસ. દિયોદર તમને મળશે 3 વાગે, પાટણ 3:45, ચાણસ્મા 4:20, મહેસાણા તમને પકડશે 5:10, છત્રાલ કલોલ 5:40, અદાલત ચોકડી અમદાવાદ 6:20, રાણી બસ સ્ટોપ અમદાવાદ 6:40, પારડી અમદાવાદ 6:55, અમદાવાદ 7 વાગે અને રબારી કોનેલી અમદાવાદ 8:20 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો સોઈ ગામથી મણિનગર છે, જે તમને દિયોદર કેટલા વાગે મળશે? સોઈ ગામથી નીકળે છે 3:45, તો ભાભર તમને મળશે 4:20, દિયોદર તમને મળશે 4:45, ખીમાણા 5:05, પાટણ 6:15, ચાણસ્મા 6:45, મહેસાણા તમને પહોંચાડશે 7:35, રાણી બસ સ્ટોપ અમદાવાદ 9 વાગે, પારડી અમદાવાદ 9:20, અમદાવાદ 9:40 અને મણિનગર 9:55 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ દિયોદરથી જશોદાનગર જે એક્સપ્રેસ છે મિત્રો, દિયોદરથી નીકળે છે 6:30, ખીમાણા તમને મળશે 6:45, પાટણ 7:45, ચાણસ્મા 8:25, મહેસાણા 9:20 પહોંચાડી દેશે. તો રાણી બસ સ્ટોપ અમદાવાદ 10:55, અમદાવાદ 11:15 અને જશોદાનગર ચોકડી અમદાવાદ તો 11:30 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ તમારે જોઈએ છે તો આપણી ચેનલમાં દરેક વિડીયો મિત્રો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો, કઈ બસ ક્યાં નીકળવાની છે, કેટલા વાગે નીકળવાની છે અને સંપૂર્ણ ટાઈમ ટેબલ સાથે તમને જોવા મળી રહેશે. અને બધી માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે મિત્રો.